મળે છે વાત જોતો તો તારા સત્પણ ના વાવડ દેવા માટે મારું સત્પણ હા તારું સત્પર દીવાંતા દીકરા અજય કુમારની સાથે સરખે સરખા ઘર વચ્ચેનો શોભી ઉઠે એવો સંબંધ અવિવેક લાગે તો માફ કરજો બાપુ પણ મારે દીવાંતા દીકરા જોડે ભાવ નથી જોડવો નથી જોડવો પણ શા માટે એનું લક્ષણ સારા નથી એની નજર સારી નથી એની નિયત સારી નથી બાપુ ઓહો લક્ષણ સારા નથી નજર સારી નથી નિયત સારી નથી એ બધું જાણવા તું ક્યારે ગઈ

ઘરની એ તો મીન મેખ વગર ની વાત છે વીણા તારી જુદ્ધ કોઈનો જીવ લઈને જોઈશે પોતાના સિવાયેલો વેણા ગમે તેનો જીવ લેશે વીડા

મારી પૂરી બેન દુઃખી થશે તું તારું સંભાળ વેલી હિત જોનારી એની માં બાર વર્ષની બેઠી છે તારા પૂરતો મેં તારો શબ્દ માન્યો ની બાબત માં

પેલો માણસ મામૂલી દેખાય એનો હાથ ચાલ આજે થઈ જવા દો આપ કર્મીપણા ને બાપ ની કસોટી

બાપ કર્મીપણાની કિંમત સમજાશે આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી સાથ આપે છે